GANDHINAGARના સેક્ટર 27માં રહેતી યુવા અભિનેત્રી વિવેકા પટેલ ફરી એકવાર ચોર ચોર ફિલ્મથી રૂપેરી પડદે ધૂમ મચાવી રહી છે. બોલિવૂડ ફિલ્મ એક્ટર પ્રેમ ચોપરા સાથે પત્રકારના જીવન અને સ્ટ્રગલ પર આધારિત પ્રથમ ડેબ્યુ ફિલ્મ સાહિલ જિંદગીની શોધમાં 2019 તેમજ international award winning film Bajba the daughter, જે બાળ લગ્ન પર આધારિત છે, અને હેલો જિંદગી જેવી સુંદર પારિવારિક ફિલ્મ આપ્યા પછી આ ખૂબસૂરત યુવા અભિનેત્રી તેના જ production house Pink Panda film production કંપનીની પારિવારિક કોમેડી ફિલ્મ ચોર ચોર તારીખ 26 જુલાઈથી સિનેમાઘરોમાં રિલીઝ થઈ ચૂકી છે. ફિલ્મ ચોર ચોરનું શૂટિંગ GANDHINAGAR નજીક વારસોડા સ્ટેટ ખાતે કરવામાં આવ્યું હતું. આ ફિલ્મમાં હિન્દી અને ગુજરાતી ફિલ્મના સુપ્રસિદ્ધ કલાકારો અને દિગ્દર્શક જોડાયા હતા. તેમજ કલાકારોમાં અનુરાગ પ્રપન્ન, સુનિલ વિશ્રાણી, રાજન રાઠોડ, ભૂષણ ભટ્ટ, વિવેકા પટેલ, ભૂમિકા પટેલ વગેરેએ અભિનય કર્યો છે અને જેનું દિગ્દર્શન રાજન રાઠોડે કર્યું છે. તેવી ફિલ્મને જોરદાર પ્રતિસાદ મળી રહ્યો છે અને ફિલ્મ થિયેટરોમાં હાઉસફુલ જઈ રહી છે.
નમસ્તે, હું છું વિવેકા પટેલ, આ ફિલ્મની એક્ટ્રેસ એન્ડ પ્રોડ્યુસર. અમારી ફિલ્મ ચોર ચોર આખા ગુજરાતમાં ધમાકેદાર રિસ્પોન્સ સાથે ચાલી રહી છે અને અમે આજે ઉપસ્થિત છીએ સેક્ટર 21માં GANDHINAGARના આરવલ સિનેમામાં. આજે આખી ફૂલ શો હતો અને અમારી ટીમ સાથે અહીં હાજર છીએ. અને મારું આ ફિલ્મમાં કેરેક્ટર છે કંજુલિકાનું અને રાજકુમારીનું. આ ફોટોઝમાં તમે જોઈ રહ્યા છો. અને આ ફિલ્મમાં બહુ નામચીન કલાકારો પણ બહુ સારો અભિનય કર્યો છે. આખા ગુજરાતમાંથી અમને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. હું તમને રિક્વેસ્ટ કરીશ કે જે લોકોએ ફિલ્મ ના જોઈ હોય, જલ્દીથી તમારા સિનેમાઘરોમાં જજો, ફિલ્મ જોજો અને તમારા રિવ્યૂઝ અમને યુટ્યુબ અને બુક my શોમાં જરૂરથી આપજો. Thank you.
નમસ્કાર, મારું નામ રાજન રાઠોડ છે અને હું ચોર ચોર ફિલ્મનો ડિરેક્ટર અને એક્ટર છું, જેમાં મારું કેરેક્ટર છે રાજુ ટપલીનું. આ ફિલ્મની કહાની જાણે એવી છે કે એક મૂર્તિ છે જે ફોરેનથી ચોરી થઈને ગુજરાતમાં આવી છે અને એ ચોરી થયેલી મૂર્તિ અનાયાસે બે પોકેટમારોના હાથમાં આવી જાય છે અને એ બે પોકેટમારો 2 દિવસથી ભૂખ્યા હોય છે, તો એ મૂર્તિ લઈને મૂર્તિના બદલામાં જમવાનું ખરીદી લે છે. પણ જ્યારે એમને ખબર પડે છે કે મૂર્તિ પાછળ સરકારે 50 લાખનું ઇનામ ઘોષિત કર્યું છે, તો એ સમયે એ લોકો એવું પ્લાન કરે છે કે આપણે મહારાજ કે જે ધનરાજસિંહ છે એની હવેલીએ જઈને મૂર્તિ આપણે પાછી લઈને આવીએ છીએ. એ પ્લાનિંગ કરીને એ લોકો જ્યારે હવેલી પર મૂર્તિ ચોરી કરવા જઈ રહ્યા છે તો એમને ખબર નથી હોતી કે બે ચોર ઓલરેડી ત્યાં મોજૂદ છે અને એ પણ પોલીસની વર્દીમાં. તો જ્યારે એ ચાર લોકો મળે છે અને જે સિચ્યુએશનલ કોમેડી થાય છે કે કોણ ચોર, કોણ પોલીસ અને મૂર્તિ કોણ લઈને જાય છે, અને એની વચ્ચે એ લોકોના ઝઘડાની વચ્ચે જ્યારે કંજુલિકા નામનું કેરેક્ટર આવે છે તો એ અદ્ભુત કોમેડી લઈને આવે છે, લોકોમાં થ્રિલ અને લોકોને એકદમ જકડી રાખે છે અને આ જોઈને લોકોની ભીડ ઉમટી આવે છે અને અમારા શોઝ આખા ગુજરાતમાં હાઉસફુલ થાય છે. એના માટે અમે લોકો દર્શકોને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you so much કે તમારો આટલો પ્રેમ, આટલો પ્રતિસાદ અને અમારા શોઝ હાઉસફુલ કરી રહ્યા છો, એના માટે આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you so much.